હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અને અત્યારે બપોરનો ટાઈમ છે. આજ બપોરે સીધા કારખાનેથી આવીને પછી બ્લોગ શરૂ કર્યો. અત્યારે જે કારખાનેથી હાલત આવી છે અને માનંદને લઈને આવ્યા. હા, જો ગુલ્ફી લેવા છે. ખાધી ગુલ્ફી? ગુલ્ફી હે નાખતો તો સદી થઈ ગઈ. હે ગુલ્ફી ના હારી. એ કેટલા વાળી છે ખબર? બે રૂપિયા વાળી છે.
બે વાળી છે, બે ભાઈ છે.
આમાં સેક્રેટેડ આવે, આવે સસ્તી ન લો બે હોય અને કરતા ને હમ બેકાર આવી ગઈ.
ચોકોબાર લવાય કે.
અત્યારે હું ઉનાળામાં ઠંડી છાશ હોય ને મજા આવે કા. બીજું ગુલ્ફી ફુલ્ફી ઠીક. હવે ઓછી નાખજો, નકર કાઢી નાખે. બસ રે.
હમણાં પણ એટલે પંદર વીસ દિવસ તારે તારી ડોહીની એવાય બહુ થઈ ગઈ એમ.
આ તો રોસ હો કે દાંત કાઢશો? તો છાશ કાઢી થઈ જશે અને બેસી ગયા જમવા. તુરિયાન સેલું શાક છે મસ્ત નું.
એ ટકા ગાજરી બાજુ લેતે કે મોડી.
બાપા બેસી ગયા છે. કોમલબેન છાશ છે લઈને વાઈટ કરી દે.
એ માટે આવડે તો માપે એટલું છે થઈ રેટ બાપા.
બહુ સારી છે બેન હાવણી.
તો ફેમિલી બપોરે તો જમી કરવીને પછી વી ગયા હતા કારખાને. અને કારખાને ગયા તો ત્યાં કઈ લાઇટ હતી નહીં, તો પછી બધા ભાઈબંધો અમે પાછા નેરે નાવા આવી જતા. તો નેરે નાઈને ઘરે આવીને અત્યારે કપડાં બદલીને પાછા હું સરબેન બે જાય છે કાતરા પાડવા. આપણા ઘરની વાડીમાં તો કે કાતરી છે નહીં, પણ દાદાની વાડી છે ને બાજુમાં, ત્યાં કાતરી છે. હા જો લીમડા મસ્ત મજાના છે. અત્યારે ચૈત્ર મહિનો હાલે ને એટલે ને લીમડામાં મોર આવેલો છે. કાતરી પુષ્કળ પાકેલો છે. એક લીધી છે સરબેને મસ્ત મજાના. હા, પવન એ બહુ ઉડે છે, મસ્ત મજા. અને કે અત્યારે ઉનાળો છે એટલો બધો પવન હોય નહીં, પણ મસ્ત પવન છે. કાતરી તો આવડી એક કાતરી છે. શરૂબેન પડે પડશે નથી. લાય હું પાડું.
કામ શું તારું?
હા આવ્યો
આગળ જો.
બેઠા બેઠો લઈ લે. હા લઈ લે,
મને કઈ દેખાતું નથી.
લે આગળ જાવ દે, જાવ દે, જાવ દે, પાડી ને લાવ અહીં લાવ.
કાંઈ નથી દેખાતું મને.
હાલે ફોન પકડ દે. આમાં જો બેવડાના વેલા લાટ છે કા?
હવે કાઢું.
કેમ લોહી નીકળે? કલર
મમ્મી લો નીકળ્યું લો નીકળ્યું.
પુષ્કળ કાતરા છે અહીંયા. જો તમે ઘણા બધા પાકી ગયા છે. ઓ આહો વાલી કાતરી જોઈને દેખાડતો ખરા.
હાલે આમ જુઓ, લે ને આમ જુઓ, હાવ નીચે કાતરી છે હાવ. એટલે
બહુ મસ્ત
જો એટલા કાતરા છાશે, ટોપલી ભરાઈ ગઈ આખી.
પાડા
અત્યારે ઉનાળા છે ને, બેસ્ટ મફળા હોય ને ચૈત્ર મહિનામાં, તો આ કાતરા એકદમ ઓર્ગેનિક,
બહુ બડા કોઈ તુરી હતી.
દવાના છંટકાવ વગરનું મસ્ત ગળા કાતરા છે. આપણું ઘર જો ઠેઠ અમે ઘર છે ત્યાંથી આમ એટલું હાલીને અહીંયા આવ્યા. તો મિત્રો કાતરા તો ઘણા બધા પાડી દીધા છે. હવે જઈ ઘરે, કારણ કે ઘરે તે હવે દવા છાંટવાની છે ઘરે જઈને. અને આમાં જો ડુંગળી વાવેલી કરશનભાઈની, મીઠા જ છે બધાય.
મીઠા નતા ખાવાના.
તો શું કરવાનું છે?
અને નીચે તુરા આયો બહુ ભાવે. આ તુરો હાલા નહીં, મને તુરા ભાવે એમ.
નિશાળ લઈ જવાનું છે તો તો તુરાય છે હેઠે
હું નહીં એ તુરો હે આવડો ફૂલ.
લઈ બધી ખા ખા.
હું નિશાળ લઈ શાક બનાવી નાખે. અરે ખબર લઈ નાખે. કાચરી આમીન વી આવે. હવે તો કેટલા ટકા
હા, લાગશે તો ખાવામાં ઓછા એમ બા.
ઓલો મેં સે માર કર્યો.
કોણ
અને ખબર સીધા ઓ એ કેટલા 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 એને રૂતો કે મને ચાલ જાણવા.
બાપે ખાઈજો, ઉનાળાના બહુ ન ખવાય.
હું તો ખાઈ છે.
હે
હમ
આમ શાક બને હે
શાક બનાવ્યું.
પછી બનાવશું. તો તો મિત્રો કાતરા બેતરા ખાઈ નહીં પડે, સી પપ લઈને દવા છાંટવાની છે, કારણ કે બાજરીમાં એવડું આવી ગઈ છે, તો લઈ લીધો છે પપ અને દવા છાંટવાની છે. અને છોકરા મેચ રમે છે જો રોજની જેમ. ઉનાળામાં કાંઈ કામ હોય નહીં એટલે મેચ રમાય.
પહેલાં હે ને થોડુંક પાણી નાખવું પડે, નકર હે ને નળીમાં એક હારે દવા ભેગી થઈ જાય. કાંઈ ડાયરેક્ટ દવા નાખીને. અને આમાં જો દવા તો આપણે ઈળની કોરાજન લાવ્યા છે, ઈળો માટે સ્પેશિયલ દવા છે, બેસ્ટ દવા કોરાજન. કોમલબેન અમારે મેગીની તૈયારી કરે છે, મેગી બનાવવાની છે. દડા આમથી વી આવી તો થોડી વાર ફોન ચાર્જિંગમાં મૂકી દઈ, ચાલે દવા છટાઈ દઈ. તો મિત્રો દવા છાંટી નાખી છે અને ચાર પપ છાંટ્યા ત્યાં છે ને અંધારું થઈ ગયું. મારા કોમલબેને મેગી બનાવી છે, આપણે દવા છાંટતા ત્યારે બનાવતા હતા ત્યારે બનાવીને કમ્પ્લીટ કરી નાખી. અને માં ગયેલા હતા દાડીએ, બપોર પહેલાં ખાળી ગયેલા હતા અને બપોર પછી દાડીએ વી ગયા. મેગી ખાઈ લઈ અને હજી એક પપ છાંટવાનો રહી ગયો છે તો છાંટવો પડશે, અંધારું થઈ જાય. તો જો કે અંજવાળિયું છે એટલે વાંધો નહીં, કારણ કે જો સાંદા મમ્મા ઉઈ ગયેલા છે એટલે અંજવાળું રહે.
જૂની છે.
ગરમ છે આ કાતરા જો એટલે રાખા ખાઈ ગયા, બાકી ભૂકા કાઢી નાખા કાતરા ખાઈ ખાઈને.
બધી ભામને આપી દીધા.
ઠેક રામફળ છે, રામફળ મોળે બાજરામાં નાખ્યા હતા કા?
આવ પાકી ગયો.
હા, પણ કેટલા દિવસે નાખેલા હતા?
સવારે મોડો નથી, બે દિવસ.
અને ને હા પમદી નાખ્યા હતા બાજરામાં તોડી. આ છે ને મસ્ત પાકી ગયા તો સીતાફળ અને રામફળ બે હરખા જ આવે.
અમે એક રામફળી છે પણ કોમલ તોડી જ લેવો ભોકા.
કેટલા મજા આવે.
કોમલ રામફળની ભોગ.
સારો તો મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં. મળશું પછી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.